તમને કહીએ બનાવ્યું હોય આપણે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે અમે વહેલા આવી ગયા હતા ઘરે, સાતક વાગે આવી ગયા હતા અને દસમાની આરતી બારતી બધું કમ્પ્લીટ કરી, રસોઈ બસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આજે શું બનાવ્યું એ તમારે આખો બ્લોગ જોવો પડશે, ત્યારે તમને ખબર પડશે કે આજે અમે શું બનાવ્યું. આજે પીસી મેં ચાલુ નથી કર્યું, આજે પીસી મારું બંધ છે ને આ મલ્હારભાઈનું ઘોડિયું છે. એટલે જો તમારે જોવું હોય આજે શું બનાવ્યું છે, કુકરમાં છે અને એક જ વસ્તુ બનાવી છે, એટલે તમારે આખો વ્લોગ જોવો પડશે એના માટે. જો તમે મને હજી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો એ બ્લોગ તમને જોવા પણ નહીં મળે. જો તમે મારી સબસ્ક્રાઈબ કરી હશે તો તમને પહેલાં જોવા મળશે. એન્ડ અને જો હજી નવા સબસ્ક્રાઈબર જે લોકો મારી ચેનલને વિઝિટ કરે છે એ લોકો સબસ્ક્રાઈબ નથી કરતા. એન્ડ જો જેને મારા બ્લોગ જોવા હોય તો મારી ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરવી પડશે, પછી બેલ આઇકનનો ટૂંકમાં આઇકન પ્રેસ કરવું પડશે, એટલે મારી નોટિફિકેશન એને જાય છે. મલ્હારભાઈ આવી ગયો પાછો ઉઠી જો, હજી ઉઠે છે, લાઇટ હોય ને એટલે જો બીમાં દીકરો જો એક ધારું હમું જોઈએ.
જોયું, ગેસ ધીમો કર્યો.
ભાઈ આવી ગયા પાછા ઘરે, જોવો તમે જો. એ મલા, એ મલા, લાઈટ આવે, લાઈટ આવી એલા. એ કુકરની સીટી પડી જોવે, કુકરની સીટી પડી જોવે, જોઈ લો.
આલ્યો તો
કંજર આવે એ મલા બગા ખાય મને, મને બગા દે.
જીનેન્દર આવે.
જો જોઈ કેવડા મોટા બગા દે.
એ મૂકી દે.
તો અમે આજે બનાવ્યા છે વળી પાછા મેગી ભાત, ખાલી ઓનલી મેગી ભાત. અને ભાઈ જોઈ લ્યો તમે, જો જો દાંત કાઢે, જો જો, ઓહ ઓહ. આ રહી અમારી મેગી ભાત રેડી. જે આખો બ્લોગ પૂરો જોયો હોય છે એને જ આ જોવા મળશે છેલ્લે સુધી. કેમ હે બાકી ટાંડવા જેવા મેગી ભાત. સારું, તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો.